નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Indian Police Press. હવે જોઈએ અગત્યના સમાચાર. બોરસદ નગરપાલિકા દ્વારા લોક કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું. બોરસદ નગરપાલિકા દ્વારા શહેર વિકાસ વર્ષ 2025 અંતર્ગત પીએમ સ્વનિધિ યોજનાને પ્રોત્સાહન આપવા લોક કલ્યાણ મેળાનું આયોજન કરવામાં આવ્યું. કાર્યક્રમ દરમિયાન નાગરિકોને પીએમ સ્વનિધિ યોજના તથા અન્ય લાભદાયી યોજનાઓની વિસ્તૃત માહિતી આપવામાં આવી તથા સીધો લાભ પહોંચાડવામાં આવ્યો. આ પ્રસંગે શ્રી રમણભાઈ સોલંકી, માન્ય નાયબ મુખ્ય દંડક શ્રી, ગુજરાત વિધાનસભા અને માન્ય ધારાસભ્ય બોરસદ વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. નાગરિકોને આ લોક કલ્યાણ મેળામાં હાજરી આપી યોજનાનો લાભ લેવા નગરપાલિકા દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
નગરપાલિકાના ચીફ ઓફિસર શ્રી, આપણા સમગ્ર આણંદ જિલ્લાના લીડ બેંક મેનેજર શ્રી, વિવિધ બેંકના મેનેજર શ્રી, સંગઠનના પ્રમુખ શ્રી, સંગઠનની વિવિધ જવાબદારી સંભાળતા સૌ આગેવાનો, નગરપાલિકાના પૂર્વ પ્રમુખ રણજીતસિંહ તેમજ ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત પીએમ સ્વનિધિ યોજનાના સૌ લાભાર્થીઓ અને હજુ પણ આ યોજનાને નવેસરથી જે અપડેટ થઈ છે અને એમાં પણ જેને આ યોજના થકી જોડાવવું છે એવા સૌ બોરસદ શહેરના નગરજનો, પીએમ સ્વનિધિ યોજના વિશે ઘણી બધી વાત થઈ છે. 17 સપ્ટેમ્બર આદરણીય આપણા દેશના યશસ્વી વડાપ્રધાન મોદી સાહેબનો જન્મદિવસ હતો અને 2જી ઓક્ટોબરે મહાત્મા ગાંધીજીનો જન્મદિવસ છે. આ બંનેના વચ્ચે 15 દિવસનો સમય છે અને પખવાડિયું કહેવામાં આવે છે. આ પખવાડિયાના સેવા સપ્તાહ તરીકે સમગ્ર દેશમાં અને ગુજરાતમાં એની ઉજવણી થઈ રહી છે. એ અંતર્ગત આજે તમે પ્રમાણે જે રીતે પીએમ સ્વનિધિ યોજનાની વાત કરી અને જે રીતે અહીંયા નૃત્ય નાટિકા દ્વારા એનું પ્રેઝન્ટેશન કરવામાં આવ્યું કે કોરોના કાળ પછી એક સમય એવો આવ્યો કે નાના નાના ધંધા રોજગારવાળા લોકોને, કારણ કે જે કંઈક આવક હતી બંધ હતી, કોઈ બજારમાં ધિરાણ મળે એવું નહોતું, વ્યાજ પણ ચડી ગયું હશે અને એવા સમયમાં જે મુશ્કેલીનો સમય હતો ત્યારે મોદી સાહેબે બે કામો કર્યા. એક કામ કર્યું પ્રજાને મફત અનાજ આપવાનું કે જેથી કરીને જમી શકે, રહી શકે, અને બીજું મોટું કામ કર્યું કે વ્યક્તિને ઊભો કરવાનું કામ. એટલે ઊભો કરવા માટે આ પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના શરૂ કરવામાં આવી. એમાં કોઈ પણ જાતના ડોક્યુમેન્ટ સિવાય, કોઈ પણ જાતની ક્રેડિટ સિવાય કોઈ પણ વ્યક્તિ નાનો મોટો વ્યવસાય કરવા માગતા હોય, વગર કોટેશને તમને તમારા ખાતામાં 10,000 રૂપિયા આપવાના, ત્યાર પછી એમાં તમે સારી રીતે પૈસા પરત કરો તો 20,000 અને પછી 50,000, એ પ્રમાણે 3 લાખ રૂપિયા સુધીની યોજના હતી. પરંતુ આ ફેઝ 2 આવ્યો છે. આ ફેઝ 2માં સુધારો કરીને 15ને બદલે 10ને બદલે 15, 20ને બદલે 25 અને 25ને બદલે 50, અને અહીંયા લીડ બેંકના મેનેજર સાહેબે વાત કરી એ પ્રમાણે પછી તમારી પોતાની તાકાત, તમે 10 લાખ સુધી પણ પહોંચી શકો છો, એટલી વાત આ બેંકના મેનેજરશ્રી, અધિકૃત અધિકારી આપણને કરી છે. એટલે તમને બધાને ખાસ એક વિનંતી છે, આ યોજના ખૂબ સરસ ગરીબ પરિવાર માટે, નાનામાં નાના વ્યક્તિ માટે મહત્ત્વની છે. તમે બધા આ યોજના સાથે જોડાજો, આ યોજનાનો ભરપૂર ઉપયોગ કરજો. સરકારશ્રીએ ખૂબ તમારા નાના માણસને મદદરૂપ થવા માટેની આ યોજના છે. અહીંયા જેને લાભાર્થીઓને જેને પણ ચેક મળ્યા છે, એને નાના નાના વ્યવસાય સાથે રોકાયેલા વ્યક્તિઓ છે.